પારડી પલસાણા ગંગાજી રેલવે બ્રિજ પાસે શંકાસ્પદ હાલતમાં યુવાન દેખાઈ આવતા પોલીસનો કાફલો દોડી આવ્યો. પારડી તાલુકાના પલસાણા ગંગાજી રેલવે બ્રિજ પાસે આજરોજ શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી, જેની જાણ પોલીસને થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મળતી માહિતી અનુસાર આજરોજ શુક્રવારના સાંજે ગંગાજી રેલવે બ્રિજ પાસે શંકાસ્પદ મળેલ મૃતદેહ વાપીના યુવાનનો હોવાનું અને તેનું મર્ડર કરી ગંગાજી પાસે નાખી ગયા હોવાની આશંકા સેવાઈ રહી છે, જેની જાણ વાપી ડીવાયએસપી દવે, પારડી પીઆઈ બીજે સરવૈયાને થતાં પોલીસ કાફલો સાથે સ્થળ ઉપર આવી પહોંચી મૃતકની લાશનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.